તો 22 જાન્યુઆરીએ આયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે નર્મદાના રાજપીપળા શહેરના 5000 ઘરોમાં દીવાઓ પ્રગટે તે માટે એક દંપતીએ વિનામુલ્યે દીવાઓનું વિતરણ શરૂ કર્યું. ગીફ્ટ શોપ ચલાવતા રામ ભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધીએ સંકલ્પ લીધો છે કે 20 તારીખ સુધીમાં 10,000થી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપશે અને તેઓ અત્યાર સુધી 5000થી વધુ દીવડાઓનું વિતરણ કરી ચૂક્યા છે. આ વાતની જેમ જેમ લોકોને જાણ થઈ રહી છે તેમ તેમ જય શ્રી રામનું નામ બોલી દીવા લઈ જાય છે. રાજપીપળા શહેરમાં પણ ઘરે ઘરે દીવડા સળગાવથી શહેરમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા મુકામે રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાં સહભાગી બની રહ્યો છે અને એના ઉપક્રમે રાજપીપળા લીમડા ચોકના નિવાસી એવા તેજસભાઈ ગાંધી દ્વારા પણ 5000 દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. જેની પાછળનો એમનો ઉદ્દેશ્ય એવો છે કે સમગ્ર ભારત વિશ્વ જ્યારે આ પ્રતિષ્ઠાની અંદર સહભાગી થયો છે ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાંથી બાકાત ન રહે અને તમામના ઘરે એક નહીં, બે નહીં, બે બે ચચ્ચા દીવડા સળગે અને સમગ્ર નર્મદા જિલ્લામાં પણ દિવાળી જેવો માહોલ સર્જાય એ એમનો એક ઉદ્દેશ્ય છે. અને એ ઉદ્દેશ્યમાં તેઓ પાર પડે એ માટે 5000 ઉપરાંત પણ ફરી પાછી કદાચ જરૂર પડશે તો એ દીવડાઓનું વિતરણ ઘરે ઘરે જઈને કરશે.
આટલા બધા વર્ષોના રાહ જોડાઈ અને અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા રામજી મંદિરની થાય છે, રામની પ્રાણ પ્રતિષ્ઠા, તેના અનુસંધાનમાં આપણે ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે અમે લગભગ 5000 દીવડાનું ફ્રીમાં વિતરણ કર્યું છે, જેથી આપણા રાજપીપળામાં પણ એક દિવાળી જેવું મહોત્સવ ઉજવાય અને લોકો રામમય થઈ જાય અને જે આપણા આખા દુનિયા ખાતે જે રામ માટેનું જે એ થયું ચાલે છે તેમાં આપણે એક થોડો સહભાગી થઈએ એ રીતે અમે આ દીવાનું વિતરણ કર્યું છે.